હેલો ગાઈસ, તમારું સ્વાગત છે એકવાર મારી યુટ્યુબ ચેનલમાં ફરીથી, Rahul The Vlogs channel. આપણે આવી ગયા છે આજે ઓરવાડા. તો આજે તમને એવી જગ્યા બતાવું જે આપણે ઓરવાડાની જે આપણે તલાવની પાળ ઉપર, બરાબર છે, એની પર આપણા Ramdevpir નું મંદિર છે, ત્યાં આપણે આવી ગયા છે. આપણે ત્યાંનું આપણે લોકેશન બતાવીએ છે, બરાબર. તમે બ્લોગ સાથે જોડાયેલા રહો, બહુ મજા આવશે. તમને બતાવવા માંગતો તો એ પાછળ જે મંદિર દેખાય છે ને તમને ત્યાં, બરાબર. ઓય ચાલ લ્યા.
હા હા ચલો.
અહીં હાડા પ્રકાશ પાછળ પડે છે એટલે મને લાગતું નહીં સારું રિઝલ્ટ આવે ઉપર. અહીંયા આ બાજુ વ્યૂ બતાવી દઈએ. તો ગાઈસ, આપણે મંદિરની અંદર આવી ગયા છે. મંદિરનું આપણે આ બાજુથી જવાનું છે, તો તમે લોક સાથે જોડાયેલા રહો. ચાલો આપણે જઈએ મંદિરમાં, બરાબર. હા તો બંધ.
હેલો ગાઈસ, મંદિર અભી बना
અહીંયા મંદિર તો છે જ, પણ હજુ બનવાનું બાકી છે થોડું ઘણું.
ગાઈસ આવી ગયા છે, પણ આપણે મંદિર જ બંધ છે અહીંયા. તો આપણે બ્લોગ
बंद है, यहाँ पे गुफा बंद है.
બંધ તો ગાઈસ આપણે ઉપર આવી ગયા છે, બંધ મંદિર બંધ છે અહીંયા.
કોણ હાલ દે લે, કોણ હાલ દે.
ગાઈસ બહુ મોટી મિસ્ટેક થઈ ગઈ. મંદિર આપણું ખરું ને આગળથી બતાવો તમને, બ્લોગ સાથે જોડાયેલા રહો, બરાબર.
પગથિયા અહીંયા છે મિત્ર, પગથિયા અહીંયા છે, પગથિયા અહીંયા છે.
હજી તમે આવતા.
હવે લાલ
ગાઈસ સારી આ પગથિયા આપણે અહીંથી જવાનું છે, બરાબર.
બધું એક તો ભૂલ ભૂલૈયા જેવું છે એમ આ તો.
તો ગાઈસ,
હેલો ગાઈસ, આવી ગયા છે આપણે મંદિર પર, બરાબર? તમે જોઈ શકો છો.
એકદમ બધું ભૂલ ભૂલૈયા જેવું છે એમ. રાહુલભાઈ કન્ફ્યુઝ થઈ ગયા કઈ રીતે જવાનું એમ.
ગાઈસ, મને ખબર નથી, હું પહેલી જ વાર આવ્યો છું આ મંદિર પર. મને ખબર નથી, અમે પેલી સાઈડ આવી ગયા હતા, પણ આપણે આ સાઈડ થી આવી ગયા છે આપણે. તમે જુઓ, બરાબર? બ્લોગ સાથે જોડાયેલા.
આ બાંગ્યા તો ભાઈ પડે.
આ નયો આ નવો એક કોન્ટેક્ટ.
મંદિરનું કામ ચાલુ છે ત્યાં.
તમે જોઈ શકો છો કામ બામ હજુ ચાલુ જ છે બનાવવાનું.
આપણું મંદિરનું જ કામ અહીંયા ચાલુ છે, તમે અહીંયા જોઈ શકો છો. બતાવી બસ બસ, ચલો આપણે મંદિરમાં જઈએ હવે. તો આપણે હવે જઈએ મંદિરમાં, બરાબર? ચાલો.
પબ્લિક તો
લોકલી.
તો ગાઈસ, આપણા મંદિરનો દરવાજો બંધ છે, તો આપણે અહીંયાનું તમને બધા આપણે અહીંયા આપણો જેટલો બી એરિયા છે તેમનું તમને લોકેશન બતાવું, તો તમે જુઓ, બરાબર? ચલો અહીંયા
તમે વિડીયો જોડે જોડાયેલા રહેજો, મજા આવશે જોવાની.
આ આપણા પરેશભાઈ. પરેશભાઈને ખબર નથી કે મંદિર, પરેશભાઈને ખબર નથી કે મંદિર અહીંયા આવેલું છે.
હા, પરેશભાઈ આ ઝંડી બંડી કાઢી લીધેલી છે. હા હા, કેમ કે અમે બી ભૂલી ગયેલા હતા, આવું છે ને તેવું છે.
અમારે તો તૈયાર લઈને જતો હતો એ.
જોઈ શકો છો તમે.
તો અહીંયાનું તમે લોકેશન જોઈ શકો છો.
જય રામાધણ.
હા, રામાધાણી. ચલો આપણે નીચે જઈએ હવે.
નીચે જઈએ ને અહીંયાથી આખું પણ લોકેશન બતાવી.
હા, અમારા અજયભાઈ શું કરે છે ખબર નહીં હવે. જોઈ શકો છો હજુ કામ બામ અડધું અડધું બાકી છે હજુ મંદિરનું બનવાનું. હવે રાહુલભાઈને થોડા ફોલો કરી લઈએ.
તો તમે ગાઈસ, તમે અહીં ઓરવાડામાં ના આવ્યા હોય આ મંદિર પર, તો તમે જરૂર વિઝિટ મારજો, બરાબર? તમે અહીંયાનું લોકેશન જોઈ શકો છો. આ બાજુ તલાવ છે, ચારે બાજુ તલાવ છે ને વચ્ચે મંદિર છે રામદેવપીરનું આપણું. આ છે આપણા પરેશભાઈ,
રામાધણી ના ખાસ ભગત.
રામા ગરદણીના આપણા ખાસ ભગત છે, બરાબર? તો આવી ગયા છે આપણે ઓરવાડા.
આજે આપણા બીજા બી મિત્રો મળ્યા છે.
સો કે વાળી આઈડી છે, આઈડી જતી રહેલી છે લે.
જાઓ છો ભલે. ચાલો ભલે. બેસાને બો નહીં તમે ડન કરતા ના.
સો કે વાળી આઈડી.
ગાઈસ, આજે બહુ જ તાપ લાગે છે. છેક ગોધરાથી આવ્યો છું હું. આ બધા ભાઈબંધો કહેતા હતા કે આપણે આજે ઓરવાડા જઈએ, વ્લોગ બનાવીએ, તો મેં કીધું બનાવવા છે, બરાબર. આપણે ડેલી વ્લોગ મૂકવાના છે તો બનાવી લઈએ. આપણે ઓરવાડા જઈએ, દર્શન કરી લઈએ રામદેવ પીરના, એમ કરીને આપણે આવી ગયા છે બધા ભાઈબંધોને. પાછળ તમે જોઈ શકો છો બધા ઊભા જ છે આપણા માટે. તો આપણા ડેલી વ્લોગ ચાલુ થઈ ગયા છે, બરાબર. તમે સબસ્ક્રાઈબ ના કર્યું તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો આપણી ચેનલને, મેઇન ચેનલને, Rahul The Vlogs channel છે આપણે, ખબર છે ને? હા, નીચે રેડ કલરનું બટન હશે સબસ્ક્રાઈબ કરવાનું, એ કરવાનું ના ભૂલતા અને ઓલ કરી દેજો, બરાબર. તો તમે અહીંયાનું બ્લોગ લોકેશન જોઈ શકો છો. આજે આખું પૂરું મંદિર બન્યું નહીં, તો તમે જુઓ, તમે પૂરું મંદિર હજી બન્યું નહીં, બની જશે તો આપણે ફરીથી બી આવી જશું દર્શન કરવા માટે, બરાબર. તો તમે બ્લોગ સાથે જોડાયેલા રહો. હવે આપણે જઈએ નીચે.
એટલે માર ના તારે યુટ્યુબ પર ડાયરેક્ટ માર દે ને પચાસ થઈ જાય.
થઈ જવું ને
હા, જોવું તો પડશે ને, નવું બને છે એમ બતાવવું તો પડશે.
ગાઈસ, હજુ નવું નવું મંદિર બને છે એટલે પૂરું બન્યું નહીં આપણે, તો નવું આપણે બની જશે ને, આખું પૂરું થઈ જશે તો આપણે ફરીથી આવી જશું આપણે આ જગ્યા પર, બરાબર, મંદિર પર.
તો બ્લોક
રસ્તો બ્લોક છે પણ આપણે જતા રહીશું. હવે ગરમી થઈ છે ને એના લીધે.
રહેવાનું છે ભાઈ.
શું
મને કેવું મસ્ત છે.
બહુ મોટું મંદિર છે, બહુ મોટું.
હા ભાઈ, મસ્ત જગ્યા મળે.
હા હા, બહુ મોટું મંદિર છે પણ હજુ પૂરું બન્યું નહીં, તો આપણે બની જશે એટલે ફરીથી આવી જશું, બરાબર. બહુ વાર કીધું પણ આવી જશું આપણે ફરીથી. બ્લોગ સાથે જોડાયેલા રહેજો, બરાબર. બહુ મજા આવશે આપણા ચેનલમાં. સબસ્ક્રાઈબ કરવાનું આપણે ભૂલતા ના. હે ગાઈસ, અહીંથી તમને વ્યૂ બતાવું છું મંદિરનું, આખું મંદિરનું, બરાબર.
કેમ કે અમારો પાવર થાય છે ભાઈ, કેટલો પાવર
નીચે જઈએ હવે, અહીંથી જવા તો
હા, પણ એમ.
ગરમી ઘણી થાય કે બીજું કઈ નહીં.
અરે ગરમી જો ને જોઈએ.
ગરમી
હા.
બરાબર બધું કાપ કરી નાખે ને પેલો બરોબર એ બધું લોકેશન હતું,
હા હા,
બધું કાપ કરી નાખે.
બીજું એક મંદિર છે હજુ વગર.
ગાઈસ, આપણે નીકળી ગયા છે આપણા મંદિરથી, બરાબર? આપણે એમ જ જઈએ ઘરે. તમને વ્લોગ કેવો લાગ્યો? જો વ્લોગ તમને સારો લાગ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો ના ભૂલતા. મળીએ એક બીજા વ્લોગમાં. જય હિન્દ મિત્રો.